કાલોલમાં વડોદરાથી અયોધ્યા સ્થિત રામમંદિર સ્થળે જતી 108 ફૂટની અગરબત્તીના દર્શનાર્થે હજારો લોકો ઉમટી પડ્યા. આ ઐતિહાસિક અને આધ્યાત્મિક અવસરમાં સહભાગી થવા માટે વડોદરાના વિહાભાઈ ભરવાડે 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે, જે પંચમહાલ જિલ્લામાંથી પસાર થતા સમયે હાઈવે સ્થિત હજારો નગરજનોએ ફૂલ પાંખડીઓએ અગરબત્તીને વધાવીને વિશિષ્ટ અગરબત્તીના દર્શન કર્યા હતા. વડોદરાથી અયોધ્યા સ્થિત રામમંદિરના ધૂપ માટે જતી 108 ફૂટની અગરબત્તી કાલોલ ગોધરા હાઈવે પરથી પસાર થતા અલિન્દ્રા ચોકડીથી દેલોલ સુધી હજારો નગરજનોએ ફૂલ પાંખડીઓએ અગરબત્તીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. વડોદરાથી અયોધ્યા સુધીના અંદાજિત 1200 કિલોમીટરનું અંતર કાપીને આ દિવ્ય અગરબત્તી આગામી 22 જાન્યુઆરી પહેલા અયોધ્યા પહોંચશે. આ અગરબત્તી તૈયાર કરનાર વડોદરાના ગોપાલક રામભક્તોએ જણાવ્યું હતું કે રામમંદિર માટે તૈયાર કરવામાં આવેલી આ દિવ્ય અગરબત્તી અંદાજિત 3500 કિલો વજન ધરાવતી 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી છે. અગરબત્તીમાં ગુગળ, કોપરાનું છીણ, જવ, તલ, ગીર ગાયનું શુદ્ધ ઘી, હવન સામગ્રી અને ગીર ગાયના છાણના પાવડરનો ઉપયોગ કરવામાં આવ્યો હોય. વડોદરાના રામભક્તોએ 6 મહિનાથી પૂર્વ તૈયારીઓ આદરી હતી. આ અગરબત્તી 45થી 50 દિવસ સુધી અખંડ ચાલશે તેવી ગોપાલક રામભક્તોએ જણાવ્યું હતું.